નમસ્કાર મિત્રો, સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ always happy માં. મિત્રો, આપણે ગુજરાતના જિલ્લાઓના આગળ બે વિડીયો જોઈ ચૂક્યા છીએ. આજે આપણે એક નવા જિલ્લા વિશે માહિતી મેળવીશું, જેનું નામ છે ગીર સોમનાથ. આજે આપણે ગીર સોમનાથની સંપૂર્ણ માહિતી જોઈશું, જે તમને આવનારી દરેક પરીક્ષા માટે ઉપયોગી થઈ રહેશે. તો મિત્રો, પહેલાં જો તમે ચેનલ ઉપર નવા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકન પર દબાવજો, જેથી કરીને આવનાર દરેક વિડીયોનું નોટિફિકેશન આપને સૌપ્રથમ મળી રહે તેમજ આપની તૈયારીમાં વધારો થઈ શકે. તો ચલો મિત્રો, હવે શરૂ કરીએ ગુજરાતના જિલ્લાઓ, ગીર સોમનાથ જિલ્લો. તો મિત્રો, આ રહી ગુજરાતના જિલ્લા વિશેની માહિતી. તો ચલો મિત્રો, શરૂ કરીએ. જિલ્લાનું મુખ્ય મથક કયું છે ગીર સોમનાથનું? તો વેરાવળ. અને તેની રચના ક્યારે કરવામાં આવી હતી? તો 15 ઓગસ્ટ 2013ના રોજ જૂનાગઢ જિલ્લામાંથી કરવામાં આવી હતી. યાદ રાખજો મિત્રો, કયા જિલ્લામાંથી છૂટો પડ્યો હતો? જૂનાગઢ જિલ્લામાંથી ગીર સોમનાથની રચના 15 ઓગસ્ટ 2013ના રોજ કરવામાં આવી હતી. હવે તેની સરહદ વિશે જોઈ લઈએ તો જિલ્લાની સરહદમાં આપણે આજે મેં તીર માર્યું છે, અહીં ગીર સોમનાથ જિલ્લો આવેલો છે. હવે તેની સરહદ જોઈએ તો ઉત્તરે જૂનાગઢ જિલ્લો, તો એટલે કે અહીં જૂનાગઢ જિલ્લો, પૂર્વમાં અમરેલી જિલ્લો, પૂર્વમાં અમરેલી જિલ્લો, દક્ષિણ અને પશ્ચિમમાં અરબ સાગર આવેલ છે. એટલે કે આ બધો જે આ વિસ્તાર છે આ અરબ સાગરનો વિસ્તાર આવેલ છે. હવે તાલુકા જોઈ લઈએ. તાલુકા કેટલા છે? કુલ 6 તાલુકા છે. સૂત્રાપાડા, કોડીનાર, વેરાવળ, તલાળા, ઉના અને ગીરગઢડા. આ 6 તાલુકા ગીર સોમનાથમાં આવેલા છે. તાલુકા યાદ રાખવાની ટ્રીક છે, સૂકો વેરાન તલ ઉગી નીકળ્યો, સૂકો વેરાન તલ ઉગી નીકળ્યો, જે તાલુકા યાદ રાખવાની ટૂંકી રીત બનાવેલી છે. ક્ષેત્રફળ, તો ગીર સોમનાથનું ક્ષેત્રફળ છે 3754 ચોરસ કિલોમીટર. સાક્ષરતા કેટલી છે આ જ જિલ્લાની? તો સાક્ષરતા દર છે 76.90%. વેરાવળ પ્રાચીન નામ વેરાકુળ. વેરાવળનું પ્રાચીન નામ વેરાકુળ હતું. આગળ જોઈએ, મત્સ્ય બંદર તરીકે જાણીતું બંદર તથા શાર્ક ઓઇલ પ્લાન્ટ પણ અહીં આવેલ છે. સાસણગીર સમગ્ર વિશ્વમાં એશિયાઈ સિંહોનું એકમાત્ર સ્થાન અહીં ગીર અભયારણ્ય ઉપરાંત ગીર નેશનલ પાર્ક આવેલ છે. ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે. અહેમદપુર માંડવી દરિયા કિનારે કુદરતી સૌંદર્ય ધામ ધરાવતું પર્યટન સ્થળ છે. રહેવા માટે ગ્રામીણ કોટેજ, તંબુ અને દરિયા કિનારે આવેલા પામ વૃક્ષો અહીંનું મુખ્ય આકર્ષણ છે. સૌરાષ્ટ્રની લોક સંસ્કૃતિનું અનુભવ કરાવતું પર્યટન સ્થળ છે અહેમદપુર માંડવી.
આગળ જોઈએ તુલસીશ્યામ. તો ઉના પાસે આવેલા તુલસીશ્યામ ખાતે ગંધકયુક્ત ગરમ પાણીના 7 કુંડ આવેલા છે. આ ઉપરાંત શ્યામજી મંદિર પણ અહીં આવેલું છે. સોમનાથ, પ્રભાસ પાટણ, જૂનું નામ હતું પ્રભાસ પાટણ. સોમનાથ પાસે હિરણ, કપિલા અને સરસ્વતી નદીનો ત્રિવેણી સંગમ થાય છે. ભારતમાં શૈવ સંપ્રદાયના 12 જ્યોતિર્લિંગોમાંનું સૌપ્રથમ જ્યોતિર્લિંગ જેની સ્થાપના ચંદ્રએ શાપમુક્ત થવા કરી હતી, આથી તે સોમનાથ કહેવાય છે. તો સોમનાથ મંદિર સૌપ્રથમ ચંદ્રએ ચાંદીનું, ત્યારબાદ શ્રી કૃષ્ણએ સુખડનું અને પછી ભીમદેવ પહેલાએ અને કુમારપાળે પથ્થરનું બંધાવ્યું હતું, જેનો કાળક્રમે વિદેશી આક્રમણખોરોએ વિનાશ કર્યો. સૌરાષ્ટ્રના રાજવી હમીરજી ગોહિલ સોમનાથનું રક્ષણ કરતાં કરતાં મૃત્યુ ભેટ્યા હતા, જેમની ખાંભી આજે પણ સોમનાથ મંદિરના પ્રાંગણમાં છે. વર્તમાન સોમનાથના મંદિરનો શિલાન્યાસ ઈસવીસન 1951માં ભારતના તત્કાલીન રાષ્ટ્રપતિ ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદના હાથે કરવામાં આવ્યો હતો. દેહોત્સર્ગ તીર્થ, અહીં શ્રી કૃષ્ણના દેહનો અગ્નિ સંસ્કાર કરવામાં આવ્યો હતો એવું માનવામાં આવે છે. ભાલકા તીર્થ, અહીં મોક્ષ પીપળો આવેલો છે, જ્યાં આરામ કરવા બેઠેલા શ્રી કૃષ્ણને પારગીએ તીર મારતા શ્રી કૃષ્ણએ દેહ ત્યાગ કર્યો હતો. ગુપ્ત પ્રયાગ, અહેમદપુર માંડવી પાસે આવેલું તીર્થધામ, જ્યાં ગુપ્ત પ્રયાગ રાજજીનું પ્રાચીન મંદિર આવેલું છે. હવે મુખ્ય nadio કઈ છે? તો સોમનાથ પાસે ત્રિવેણી સંગમ પામતી હિરણ, કપિલા અને સરસ્વતી ઉપરાંત સિંગવડો, મછુંદરી અને ધાતરવડી આ મુખ્ય nadio આવેલી છે. ખેતી છે. ગીર સોમનાથ જિલ્લાના તલાણા તાલુકામાં કેસર કેરીનું સૌથી વધુ ઉત્પાદન થાય છે. ગુજરાતમાં પ્રથમ છે કેસર કેરીનું ઉત્પાદન તલાણા તાલુકામાં. આ ઉપરાંત મગફળી, ઘઉં, બાજરી, કેળાની ખેતી પણ થાય છે. ખનિજમાં જોઈ લઈએ તો ખનિજમાં કેલ્સાઇટ, ચૂનો, સીસુ અને બોક્સાઇટ. વન્યજીવ સૃષ્ટિમાં જોઈએ તો ગીર અભયારણ્ય અને નેશનલ પાર્ક, તાલુકો ઉના. ઉદ્યોગ તો વેરાવળ ખાતે આવેલા સૂત્રાપાડામાં GHCL Gujarat heavy chemicals લિમિટેડનું સોડા એશ અને કોસ્ટિક સોડાનું કારખાનું છે. કોડીનારમાં ખાંડનું કારખાનું આવેલું છે તથા જાફરાબાદમાં સિમેન્ટની ફેક્ટરી આવેલી છે.
કોડીનાર પાસે આવેલા વડનગર ખાતે અંબુજા સિમેન્ટનું કારખાનું આવેલું છે. આથી વડનગર અંબુજા નગર કહેવાય છે. કોડીનાર ખાતે હાઈટેક સિમેન્ટ ઇન્ડસ્ટ્રીઝનું કારખાનું આવેલું છે, જે પોર્ટલેન્ડ અને ઓઇલ વેલ સિમેન્ટ બનાવે છે. હવે મેળા જોઈ લઈએ તો સોમનાથનો મેળો કાર્તિકી પૂર્ણિમાના રોજ ભરાય છે. યુનિવર્સિટી કઈ આવેલી છે? યુનિવર્સિટી વિદ્યાપીઠમાં જોઈએ તો શ્રી સોમનાથ સંસ્કૃત યુનિવર્સિટી વેરાવળ ખાતે આવેલી છે. મ્યુઝિયમમાં જોઈએ તો Prabhas Patan Somnath museum, Prabhas Patan. Research station તો વિજ્ઞાન કેન્દ્ર Regional Sugarcane Research Station Kodinar. Gir Gujarat Ecology and Environment Research Foundation Sasan Gir 1975. નદી કિનારે વસેલા શહેર કોડીનાર, સિંગવડો, સોમનાથ હિરણ, જે નદી કિનારે વસેલા શહેરના નામ છે કોડીનાર અને સોમનાથ. કુંડ તળાવમાં જોઈએ તો તુલસીશ્યામ કુંડ અને તુલસીશ્યામ, બ્રહ્મકુંડ કોડીનારમાં, ત્રિવેણી કુંડ ઉનામાં. તો લોકમાન્યતા મુજબ ગંગા, જમના અને સરસ્વતીનું પાણી ત્યાં હોય છે. સૌમ્ય સરોવર સોમનાથમાં. રાષ્ટ્રીય રાજમાર્ગ તરીકે જોઈ લઈએ તો નેશનલ હાઈવે 8 નવો નંબર 51 પસાર થાય છે. બંદરો વેરાવળ, રાજપરા, નવા બંદર, માઢવડ, ગામરેજ, સૈદરાજપુરા, મૂળ દ્વારકા, હીરાકોટ આટલા બંદરો આવેલા છે. તો આ હતી મિત્રો આજના વિડીયોની માહિતી. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, પોતાના મિત્રો જોડે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને આવનાર દરેક વિડીયોની નોટિફિકેશન આપને સૌપ્રથમ મળી રહે અને આપણી તૈયારીમાં વધારો થઈ શકે. કાલે ફરીથી નવા વિડીયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.